જય શ્રી કૃષ્ણ, જય મા મોગલ. કેમ છો બધા? મજામાં છો ને? તો મારે છે ને તમને એક વાત કરવી હતી. આમ તો બધા માટે નથી, જે એવું કરતા હોય ને એને જ કહેવું છે કે આ આપણે જો ગાયું રાખી પણ એને વાછડા આવે ને એટલે બધા છોડી મૂકે. આટલા નાના વાછડાને જો અમારા ગામમાં છોડી મૂક્યું હતું. આને છે ને કૂતરાએ હમણાં ચાર પાંચ દી પહેલાં એટલા બટકા ભર્યા અને એટલો આને હેરાન કર્યો, એટલા અટેક કર્યા છે ને આમ જાય બધી દાઢું દેખાય તમને. અને આ ટ્યુબ જો મેં ચોપડી, આ જો વેટોમેક્સ નામની ટ્યુબ લઈ આવ્યા તરતો તરત અમે, અને આને અમે બાંધી લીધું, ત્રણ ચાર દીથા આને બાંધી લીધું. અને આવું જો આ પ્લાસ્ટિક આને હાટું સાયો કરી દીધો. આમ ઝાડવાનો જ સાયો છે જ, પણ વરસાદ નહીં રાતનો આવ્યો કરવો હોય તો આને પલ્લે નહીં. અમે રોજ નીણ કરીએ છીએ. આ રિકવર થઈ જાય ને ત્યાં સુધી આપણે આને સાચવવાનું જ છે. પણ તમને એટલું કહેવું છે કે જો તમે ગાયું રાખતા હોય, તમારા આજુબાજુમાં કોઈ રાખતા હોય તો આટલા નાના બસાને ન કોઈ છોડી મૂકો એમ. આ કેમ બચી શકે કૂતરાના આપણે અટેક કરે એમાંથી? ઓહો, આને છે ને માખિયું કવડતી હોય, એને દુખાવો હોય એટલે એ છે ને લગાવવા નથી દેતું. પણ આને આટલા એવાને આટલું બધું થયું હોય એટલે કરવાનું જ ખરી. બીજે ક્યાં છે?
તુલી નાવા ગઈ હતી?
તો આનું જો ડ્રેસિંગ કરી નાખ્યું સરસ રીતે, બધી ટ્યુબ લગાડી દીધી.
ઓલો બિચારો માંદો થોડુંક ઝાડિયો એની હાટુ થોડોક દૂધ મૂક્યો તો તાતી બલાપીયો જાવ.
અને આ ટ્યુબ થોડીક અંદર ઉતરી જાય ને એટલે પાછી ઉપર રાખ ચોપડી દેવું એટલે એને માખિયું ન કવડે. અને આ છ થી સાત મહિનાનું હશે એવું લાગે છે. એટલે એટલું જ કહેવું હતું, જો તમારા આજુબાજુમાં કોઈ આવું કરતું હોય તો એને જરીક તમે સમજાવજો. આ હું જો તમે ક્યાંય આવું નાનું એવું વાછરડું કે દુઃખી થતું ભાળો તો પ્લીઝ એની સેવા કરજો. એને કૂતરાના મોઢામાંથી હેરાન થતું હોય તો બચાવજો. ગાયુંની વાછરડાઓની સેવા કરજો, બસ એટલું જ કહેવું હતું. આ જોઉં તો ખરી કેટલું આ હેરાન થતું હશે. તો બસ જો આજના વિડીયામાં એટલું જ કહેવું હતું કે આની સેવા કરો એમને, આવું ન કરતા. જય ગૌ માતા. અને આજના વિડીયોમાં એટલું જ બસ.